નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા બસ ડેપો પર આઠ કિલો ગાંજા સાથે પરપ્રાંતીય પકડાયો, સપ્લાયર અને મંગાવનાર વોન્ટેડ. વડોદરા બસ ડેપો પરથી પોલીસે આજે ગાંજો ભરેલી બે બેગ સાથે એક કેરિયરને ઝડપી પાડી સપ્લાયર અને મંગાવનારની તપાસ હાથ ધરી છે. ઓરિસ્સાના બોલગીર જિલ્લાના છંછેડા ખાતે રહેતો શંકર સરદારના નામનો એકવીસ વર્ષીય યુવક ખાનગી નોકરી કરતો હોવાની પોલીસને માહિતી મળી છે. ગાંજાની ડિલિવરી માટે તેને સારી એવી રકમની ઓફર કરીને સુરત મોકલવામાં આવ્યો નહીં હોવાની પ્રાથમિક વિગતો જાણવા મળી છે. સુરતના મોસાલી ગામે જવા માટે વડોદરા બસ ડેપો બસ પર બસની રાહ જોતા યુવકને સયાજીગંજ પોલીસની ટીમે તપાસતા તેની પાસેની બે બેગમાંથી ગાંજો મળી આવ્યો હતો. જેથી પીઆઈ ઝેડ અને ધાનસુરાએ વધુ તપાસ કરતા આઠ કિલો એકસો છન્નું ગ્રામ ગાંજો બે પોઈન્ટ ત્યાસી હજાર સુબ્રત નાગ નામની વ્યક્તિએ સુરત મોકલવા માટે આપ્યો હોવાની અને મોસાલી ગામે મોહમ્મદ અકરમ યાકુબ મલેકને ડિલિવરી આપવા હોવાની વિગતો ખુલતા બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા કેરિયરના મોબાઈલની કોલ ડિટેલ પણ તપાસવામાં આવી રહી છે. T V eighteen Gujarati, Vadodara.